તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. શ્રાવણ માસ નિમિત્તે સ્તંભેશ્વર મહાદેવ કંબોઈ ખાતે કાવડ યાત્રા આવી પહોંચી. મહાદેવજીને ગંગાજળથી અભિષેક કરાવ્યો. હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો. માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત ત્રીજા વર્ષે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના જંબુસર તાલુકાના કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે કાવડ યાત્રા આવી પહોંચતા ત્યાં હર હર મહાદેવના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. આ કાવડ યાત્રિકો દ્વારા કંબોઈ સ્તંભેશ્વર મહાદેવ ખાતે શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરાવ્યો હતો. આ વર્ષે પાદરાથી કાવડ યાત્રાનું માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે ત્રણસો જેટલા કાવડ યાત્રિકો લગભગ ત્રેપન કિલોમીટરનું અંતર કાપી ડીજેના તાલ સાથે, ભક્તિ સંગીતના સથવારે અને બમ બમ ભોલેના નાદ સાથે સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે આવી પહોંચ્યા હતા. કંબોઈ અધિષ્ઠાપતિ વિદ્યાનંદજી મહારાજ દ્વારા કાવડ યાત્રિકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને યાત્રિકો સાથે લાવેલ પવિત્ર ગંગાજળથી સ્તંભેશ્વર મહાદેવ શિવલિંગ પર અભિષેક કરાવ્યો હતો. આ સમયે મંદિરમાં બમ બમ ભોલેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. કાવડ યાત્રિકોમાં શ્વેતા પારેખ, વસંતભાઈ, ચેતનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં શિવભક્ત ભાઈઓ બહેનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. તોસીફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
ओके, मेरा नाम संस्कृति है और मैं नोएडा से आया हूँ आई हूँ। मैंने इस मंदिर के बारे में बहुत सारा सुना था और मैंने पिछले वीक मेरे ये मंदिर मेरे सपने में आया था कि मैं यहाँ पे बाबा का पूजा कर रही हूँ और मैंने यहाँ पे सिक्का फेंक के अपनी मनोकामना मांगा है। तो मेरे लिए बहुत सौभाग्य की बात है कि मैं सावन का पहला सोमवार यहाँ पे बाबा को जल चढ़ाने से कर रही हूँ। सो हर हर महादेव।
અ, હું શ્વેતા પારેખ, માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ મેમ્બર છું. અ, અગા- ત્રણ વર્ષથી અમે આ કાવડ યાત્રા કરીએ છીએ અને હું એકચ્યુઅલી કલકત્તાથી બિલોંગ કરતી હતી, એટલે ત્યાં જ્યારથી અમે લોકોએ આમ કે ને સ- સમજતા થયા ત્યારથી જ અમે કાવડને જતા જોયા છે અને એની સેવા બી આપી છે. એટલે અહીંયા અમને એવો વિચાર આવ્યો કે અહીંયા કેમ ના થાય આવી કાવડ? એટલે અમે આ ચેતનભાઈ અને આ વસંતભાઈના સપોર્ટથી અમે આ કાવડ યાત્રા લાસ્ટ ત્રણ વર્ષથી અ, ચાલુ કરી છે અને બધાનો રિસ્પોન્સ બહુ જ સારો આવ્યો છે, કારણ કે હંમેશા ટીવીમાં જોતા હોય કે કાવડ જાય છે, તો જેની જેની મનની એક આશા હતી, ઈચ્છા હતી, એ બધા અમારી સાથે જોડાઈને પૂરી કરે છે. એમના બ્લેસિંગ્સ બી સાથે છે, એટલે અમારા હર વર્ષે મેમ્બર વધતા જાય છે કાવડીમાં. અને બીજું કે બસ આગળ અમે કરતા રહીશું. ગંગાજળ અમે કલકત્તા હુગલી નદીનું મંગાવીએ છીએ કે આપણે એક અભિષેક કરીએ તો એક ગંગાજળથી કરીએ, પણ આપણને એમ થાય કે ઓરિજિનલી આપણે નદીનું લાવીએ તો વધારે બેટર રહે, એટલે અમે લોકો ત્યાંથી આ બધી સુવિધા કરીને કરીએ છીએ. અમ, હર હર મહાદેવ.
હર હર.
આપણે જે સ્થાન ઉપર આજે બેઠા છે એ સ્થાનને આપણે મહીસાગર સંગમ તીર્થ તરીકે આખા દુનિયામાં એની પ્રખ્યાતિ છે. આ સ્થાન આપણે નારદ મુનિએ આ જગ્યાએ હજારો વર્ષો પહેલાં આ સ્થાનનું નિર્માણ કરેલું. એમને ભૃગુ ઋષિની સાથે જ્યારે એમનો સંવાદ થયો અને ભૃગુ ઋષિએ એમને આ મહીસાગર સંગમ તીર્થમાં એમને લઈને આવ્યા અને આ સ્થાન એમને પસંદ પડ્યો. ત્યાર પછી એમને દસ હજાર વર્ષ સુધી એમને અહીં તપસ્યા કરી. આ તીર્થસ્થાન આજે કલયુગમાં આજે સોલા કલાએ આપણે ખીલી રહેલું છે અને આજે દેશભરમાંથી, દુનિયાભરમાંથી લાખો તીર્થયાત્રી આ સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીં આવતા હોય છે. આજે હજારો બ્રાહ્મણોના આશીર્વાદ આ તીર્થસ્થાનને મળેલા છે. આજે કેટલી બધી મહેનત આ પંડિતોએ અહીં કરી છે. પાંત્રીસ વર્ષથી જ્યારે આ મંદિર નહોતું ત્યારે તાપમાં બેસીને ભગવાનની રુદ્રાભિષેકના કાર્યક્રમો અહીં કરતા હતા. આજે સિદ્ધ મંદિર છે. આજે લાખો લોકોની અહીં મનોકામનાઓ આ જગ્યાએ પૂરી થતી હોય છે અને વીસ હજાર લોકો અહીં દર અમાવસ્યાએ અમાવસ ભરવા માટે આવતા હોય છે. મહિને ત્રીસ હજાર લોકો આ જગ્યાએ મહાપ્રસાદ લેતા હોય છે. આજે શ્રાવણ માસમાં દોઢ એક લાખ લોકો અહીં જમશે એવો એક અંદાજિત આંકડો છે. આપણે આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો. દુનિયામાં સૌથી જો મહિમા ધરાવતો કોઈ સ્થાન હોય કાર્તિક સ્વામીનો, એ આ સ્તંભેશ્વર તીર્થ, મહીસાગર સંગમ તીર્થ નામથી આપણે જાણીએ છીએ.